Quest Foundation presents Ma Swamini Prerna, January February 2024. Quest Foundation Prakashit Ma Swamini Prerna. The theme of the magazine is ક્રોધનું જટિલ વિશ્વ, ક્રોધ કી જટિલ દુનિયા, The complex world of anger.
ક્રોધનું મનોવિજ્ઞાન. લેખક અજયભાઈ શેઠ. તું તારા ભાવમાં રહે, એને એના ભાવમાં રહેવા દે, એને કારણે તું તારા ભાવ ન બગાડ. ગુરુદેવ નરેન્દ્ર મુનિ મહારાજ સાહેબ. સતત 36 વર્ષ સુધી ગુરુદેવે મારા ગુસ્સાને ઓછો કરવા આ વાક્ય રટ્યા કર્યું, પરંતુ એની કોઈ અસર મારા પર ન થઈ. ભાઈ, આ તારો ગુસ્સો તને ખાઈ જશે, જરાક સમજ. મારી મોટી બેન ડૉક્ટર જ્યોત્સનાબેન ઠક્કર. હું જીવનની સફળતાને કારણે હવામાં ઉડતો રહ્યો. જતું કરતા શીખ જીતી જશે. રહેતા આવડે તો દુશ્મન સાથે પણ રહી શકાય અને ન રહેતા આવડે તો કુટુંબ સાથે પણ ન રહી શકો. મા સ્વામી જય વિજયાજી મહાસતીજી. એ મા સ્વામીના આશીર્વાદ અને સ્નેહપૂર્ણ પ્રયત્નથી મારા જીવનમાં પૂર્ણ પરિવર્તન આવ્યું. એ પરિવર્તનની યાત્રા મારા માટે જાત્રા બની ગઈ. દેવ, ગુરુ, ધર્મની કૃપાથી હું નાની ઉંમરમાં જ સફળતાની સીડી ચડ્યો. મારા સફળતાનો અહંકાર, સર્વેનો તિરસ્કાર અને અંતે ક્રોધના દાવાનળમાં પરિવર્તિત થયો. દરેક મિત્રો અને પરિવારજનો જાણતા પણ સહન કરતા. ગુરુદેવ અને બહેને પ્રયત્નો કર્યા, પરંતુ નિષ્ફળ રહ્યા. અને 2010 પછી ગુરુદેવના કાળધર્મ પછી એમની જ સલાહ પ્રમાણે જ્યારે મા સ્વામીને મળવાનું થયું, ત્યારબાદ જે કાર્ય કડક ગુરુદેવ ન કરી શક્યા એ પ્રેમસભર મા કરી ગયા. મા સ્વામીએ જીવન શું છે, જીવનનો હેત શું છે, ધર્મ શું છે અને જીવન જીવવાની કળા સમજાવી. એ 7.5 વર્ષોનો મા સ્વામી સાથેનો સહિયારો સાથ મારા માટે સુવર્ણકાળ બની રહ્યો. જૈન ધર્મમાં ધ્યાનના 4 પ્રકારો કયા છે: આર્ત ધ્યાન, રૌદ્ર ધ્યાન, ધર્મ ધ્યાન અને શુક્લ ધ્યાન. આર્ત ધ્યાન એટલે અસંતોષ, રૌદ્ર ધ્યાન એટલે સંઘર્ષ અને ઘર્ષણ, ધર્મ ધ્યાન એટલે પરિસ્થિતિનો સ્વીકાર ભાવ અને શુક્લ ધ્યાન એટલે પરિસ્થિતિ ઉપર પ્રભુત્વ.
દુનિયાનું બધું સુખ નાની ઉંમરે મળવા છતાં અમાપ ઈચ્છાઓ અને અહંકારને કારણે અસંતોષ રહેતો, જે સમય જતાં સંઘર્ષ ઘર્ષણમાં પરિણમ્યો અને ઘર્ષણ સંઘર્ષ એટલે ક્રોધનો દાવાનળ. શરૂઆતમાં ક્રોધ એ મારી શક્તિ હતી, બળ હતું અને જીવનમાં કંઈક પૂરી છૂટવાનું ભાવનામાં ક્રોધ બળ પૂરું પાડતું હતું. ગુસ્સો શરૂઆતમાં મારી સર્જનાત્મક શક્તિ હતી, પરંતુ જેમ જેમ સફળતા મળતી ગઈ તેમ તેમ ક્રોધ પેટ્રોલનું કામ કરવા લાગ્યો. હું એ ક્રોધની જ્વાળામાં લપેટાવા લાગ્યો. મા સ્વામીએ અસંતોષ ઓછો કરાવવા દાન અને તપનો સહારો લેવાનું શીખવાડ્યું. જેમ જેમ જીવનમાં અસંતોષ આવતો ગયો તેમ તેમ સંઘર્ષ ઘટવા લાગ્યો. જીવનમાં સર્વે ચીજોની અનિત્યતા સમજાવી અને એને કારણે પરિસ્થિતિનો સ્વીકાર ભાવ કરવાની શક્તિ કેળવાવા લાગી. આ બધાને કારણે એક જાતની અદ્ભુત સુખ, શાંતિ અને પ્રસન્નતા જીવનમાં આવી. આપણું મન ખૂબ જ અતિશયોક્તિપૂર્ણ છે. નાની નાની તકલીફોને ખૂબ મોટી જ કરીને બતાવે છે, જેને કારણે નકારાત્મક લાગણીઓ વધારે ને વધારે મોટી થાય છે. મોટે ભાગની દલીલો ટાળી શકાય છે અથવા તેની તીવ્રતાને ઓછી કરી શકાય છે. આપણે દલીલબાજીમાં ઉતરી જઈએ છીએ અને પાછળથી પસ્તાઈએ છીએ. આપણે જીવનમાંથી પ્લેઇંગનેસ, રમતિયાળપણું ગુમાવી દીધું છે. બધી જ વાત ગંભીરતાથી લઈએ છીએ. જીવનમાંથી હળવાશ અને મધુરતાની ઝલક પણ નાબૂદ થઈ ગઈ છે. ગુસ્સાની શક્તિ ત્રણ પ્રકારે અનુભવી શકાય: વમન, દમન અને શમન. વમન એટલે ક્રોધથી લાલધૂમ થઈ પોતે બળવું અને બીજાને બાળવું. દમન એટલે ગુસ્સાનો નિગ્રહ કરવો અને અંદર દબાવવો, અને શમન એટલે ગુસ્સા પર પ્રભુત્વ લાવી મનની શાંતિ જાળવી એક અદ્ભુત પ્રકારના આનંદની અનુભૂતિમાં રહેવું. રમણ મહર્ષિએ કહ્યું છે કે આધ્યાત્મિકતાનું અંતિમ ચરણ એટલે કોઈ પણ બાબત ઉપર પ્રતિક્રિયા ન કરવી. શાંતિ એ દુનિયાની મહાન સંપત્તિ છે. જ્યારે આપણે પૂર્ણ શાંતિમાં હોઈએ છીએ ત્યારે સમય અટકી જાય છે. જ્યાં સમય અટકી જાય છે ત્યાં કર્મ થતા નથી. જૈન ધર્મ આ સ્થિતિને શુક્લ ધ્યાન કહે છે, જેમાં પરિસ્થિતિ ઉપર પ્રભુત્વ આવે છે, જેમાં નથી રાગ, નથી દ્વેષ, નવા કર્મો બંધાતા નથી અને જૂના કર્મોની નિર્જરા થાય છે. દરેક ધર્મો, દરેક ગુરુવર્યો એક જ સમજણ આપે છે: પરિસ્થિતિનો સ્વીકાર ભાવ કરી અંતિમ ચરણમાં દરેક પરિસ્થિતિમાં રાગ દ્વેષ રહિત અલ્પિત ભાવે રહેતા શીખો.
કોઈએ સાચે જ કહ્યું છે કે જીવનમાં આવ્યા કરે પાનખરને વસંત, મનની સમતા જો રહે તો સુખ શાંતિ.
Love the vibe? Explore such interesting podcasts at www.questfoundation.org.in.